અંકલેશ્વરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો પર્દાફાશ, SOGએ બે સ્થળોથી ચૌદ સિલિન્ડર જપ્ત કરી બે આરોપીની ધરપકડ કરી. ભરૂચ SOGએ અંકલેશ્વરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે શાંતિનગર સ્થિત યોગીનગર અને સારંગપુર વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા. પ્રથમ કેસમાં અનુરાધા કોમ્પ્લેક્ષમાં આવેલી ચિસ્તિયા હાર્ડવેર નામની દુકાનમાં ઇમરાન અંસારી દ્વારા ચલાવવામાં આવતી ગેરકાયદેસર રિફિલિંગની પ્રવૃત્તિ પકડાઈ હતી. અહીંથી પોલીસે અગિયાર ગેસ સિલિન્ડર, વજન કાંટો અને રિફિલિંગ પાઇપ જપ્ત કર્યા હતા. યોગીનગરમાં રહેતા ઇમરાન સિરાજ અંસારીની ધરપકડ કરવામાં આવી હતી. બીજા કેસમાં સારંગપુરના લક્ષ્મણનગરમાં કાલી માતાના મંદિર નજીક આવેલી દુકાનમાંથી સરવણકુમાર ખટીકની ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ પકડાઈ હતી. આ સ્થળેથી પોલીસે ત્રણ ગેસ સિલિન્ડર જપ્ત કર્યા હતા. કુલ મળીને બંને સ્થળોએથી ચૌદ ગેસ સિલિન્ડર કબજે કરવામાં આવ્યા છે અને બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જીવલેણ સાબિત થઈ શકે છે અને સલામતી માટે ગંભીર જોખમ ઊભું કરે છે. Report by Ketan Mehta, Ankleshwar.